રાહુલ, શું કીધું તું?
પર્યાવરણને અમે બચાવી રહ્યા છીએ, તો આપ ભી અમે તમે ભી એસે કરો, પર્યાવરણને તમે ભી બચાવો.
તમે અમે પણ બસાવી છીએ, તમે પણ બસાવો એમ.
હા, અમે પણ બચાવી.
ઝાડ આમ પડ્યા છે અને બે અહીંયા હાથમાં છે. તો આપણે ચાર પાંચ ઝાડવા કેટલા છે? ચાર કે પાંચ?
ચાર
ચાર છે.
ચાર ચાર ઝાડવા.
બાવળિયા બેન અહીંયા છે અમારા.
કાવની ભાઈ તાવ નથી એકતા.
તો ફેમિલી તાળું તો પણ મેં દીધું, તમે ક્યાં કઈ દીધું? તમે
નથી એકતા.
તમે બાંધી લ્યો, કોણે દીધું ખબર પડી જાય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી?
મજામાં?
બધા મજામાં છે. તો ફેમિલી જો અત્યારે અમે આ બધા જો વૃક્ષો લઈને આવી ગયા છે. અમારે વૃક્ષારોપણ કરવાનું કેમ કરવાનું છે ને? હે રેડી ને બધા?
રેડી.
તો ફેમિલી જો અત્યારે મંદિર આવી ગયા છે, વૃક્ષારોપણ કરવાનું છે. અમારે સામે તો તીકમ ક્યાં છે? આપણે તીકમ ને પાવડો ને બધું તીકમ અહીંયા પીડ્યું છે અને કોશ લઈ લીધી છે.
તો બધું
હા, એ લઈ લો અને એક આ તીકમ લઈ લો. હાલો, એટલે અમારે જવાનું છે વૃક્ષ સોંપવા માટે. તો અમે આવ્યા છીએ મંદિરે વૃક્ષ સોંપવા માટે.
હેલો ગાઈસ,
તો અમે જો ચાર પાંચ વૃક્ષો લઈ લીધા છે અને અમે અત્યારે ચોમાસું સિઝન છે તો વૃક્ષો સોંપવાના. કેમ રેડી ને બધા?
Okay okay.
હે
ઓકે ઓકે, અમે જો લઈને બાકી ગયા છીએ.
ભાગી ક્યાં ભાગીને જાય તો લઈને? તો કઈ નહીં ફેમિલી, જો અમે અત્યારે આગળ જઈએ ને આગળ જગ્યા ભેગા ગોતીએ અને વૃક્ષો સોંપી દઈએ ફેમિલી. તો બન્યા રહેજો આપણા બ્લોગ. તો ફેમિલી જો અત્યારે અમે હવે છે ને તો અહીંયા ખાડાનું કામ શરૂ થઈ ગયું છે ને વિવેક જો ઝાડવા વૃક્ષો પકડી હાથમાં ઊભો છે ને અહીંયા જો ખાડા થાય છે. અને શું નામ છે આનું?
યુવી ગયો છો.
યુવી. યુવી ને રાહુલ બે અત્યારે જો ખાડા કરે છે અને હવે વૃક્ષો સોંપવાના. તો બીજા જો ઝાડ આમ પડ્યા છે અને બે અહીંયા હાથમાં છે. તો આપણે ચાર પાંચ ઝાડવા કેટલા છે? ચાર કે પાંચ?
ચાર.
ચાર છે.
ચાર ચાર ઝાડવા છે. તો આ નીકમાં ઊભા ઊભા અત્યારે શું છે, વરસાદની સિઝન છે આમે તે.
લાવો ભાઈ ઝાડવું એક લાવો, હાલો સોંપી દઈએ.
તો અમારે સોંપણ. હા, એક કામ કરો, ઓલામાંથી કાઢી નાખજે રાહુલ.
હાલો એક ઝાડવું હવે સોંપી રહ્યા છીએ અમે. હાલો હાલો અમે એક ઝાડવાનું
હા, એમ બસ ઓલામાંથી કાઢી નાખજે, જબલામાંથી. પર્યાવરણને સુધારો
એ ઘડી ખમી જાય ને પેલા
હેલો ગાઈસ, તો અમે અમે પર્યાવરણને સુધારી રહ્યા છીએ.
એ ઘડી ગમે જાય પેલા. તો તો ફેમિલી જો અત્યારે ઝાડુ વૃક્ષ સોંપી દીધું ને પાણી રાખે છે રાહુલ. પાણી ભાઈ બસ થોડું થોડું જો, પછી તો વરસાદ આવે જ છે ને. બસ લે, હવે એક કામ કરો ને, પેલા એકારે આપણે બધા છે ને પેલા બધા એકારે ચારે ચાર ખાડા કરી નાખી. ત્રણ તો થઈ ગયા છે, હજી બે અહીંયા લાઈનમાં ઊભા કરી નાખીએ ને તો વાંધો નહીં એવું છે. બરોબર, બનાવી નાખો. કામ કરો, કોશ લઈ લે. કોશ ક્યાં ગઈ?
કોશ અહીંયા રહી.
હા, તો અહીંયા ખાડા કરી નાખો હાલો ફટાફટ, એટલે આપણે પછી મોડું ન થાય ને. ખાડા કરો.
બાપુ અડધા આવતા હતા.
હેલો ગાઈસ, તો હું ઝાડુ લઈને વિવેકભાઈ પાસે જઈ રહ્યો છું. હવે વિવેકભાઈ જે ખાડો કરી રહ્યા છે, રૂપભાઈ અમે ગાળ કરીએ. હાલો તો અમે
તો ફેમિલી જો અત્યારે અમે ચાર વૃક્ષો સોંપી દીધા છે અને જો અત્યારે પાણી વાણી પાવાનું છે. જો ચાર કેટલા છે? એક એક બે ત્રણ ને ચાર. ચાર ચાર છે ને એલા?
હા હા
હે, તો જો ફેમિલી અત્યારે પાણી પાણી પાય છે ને અમે પર્યાવરણ શું કહેવાય રાહુલ, શું કીધું તું
પર્યાવરણને અમે બચાવી રહ્યા છીએ, તો આપ ભી અમે તમે ભી એસે કરો, પર્યાવરણને તમે ભી બચાવો.
તમે? અમે પણ બસાવી છીએ, તમે પણ બસાવો એમ.
હા, અમે પણ બચાવી, તમે પણ બચાવો.
ઝાડવાના નામ તો દઈ દે.
હા
ઝાડવાના નામ ભાઈ બધાને ખબર જ છે, જોવે એટલે એમાં કયા કયા ઝાડવા છે એમ.
હા, ઝાડનું નામ છે સીતાફળ, આનું નામ છે આસોપાલવ, આનું નામ મને નથી ખબર, ચંપો.
હા હા, ચંપો ચંપો,
અને આવડો આ છે સીતાફળી,
સીતાફળી કે દાડમડી?
સીતાફળી દાડમડી, इसको हिंदी में क्या कहते हैं?
દાડમડી, દાડમડી, દાડમડી કહેવાય આને.
દાડમડી कहते हैं.
દાડમડી.
હા,
તો
ને ઓલો ભાઈ તો છે ને કયું નો આવ્યો તો
ઓલા
હા, એને તો કાંઈ
ના
ભાઈ તો કયું ને,
કામ જ નથી કર્યું, એને તો કાંઈ કામ જ નથી કર્યું. કેમ
એમ દાબી હતી.
હા, એને તો કઈ કામ જ ન કર્યું.
એને કાંઈ કામ જ નથી કર્યું? ખોટે ખોટો હાથ પગ મોટું ધોવું છે ફેમિલી. અમે બધાએ કર્યું છે પણ એણે કાંઈ કામ જ નથી કર્યું.
ખોટે ખોટો
હેલો ગાઈસ, વિડીયોમાં જોજો હું આવ્યો કે નહીં એમ.
અમારા આ જુઓ,
આ બધા આ કઈ કર્યું જ નથી, આને તો બહુ વાળા થતી.
<laughs> કોણે કોણે નથી કર્યું?
અમે જ કર્યું ગાઈસ. આ વાહ ખાટો છે આ.
રાહુલનું કામ બહુ સારું હતું.
હા, આને તો કઈ કર્યું જ નથી.
હા હા,
તો ફેમિલી જો અત્યારે મેં ઝાડવા સોંપી દીધા છે અને અમે પણ આવું કરીએ છીએ, તો તમે પણ આવું કરો.
ગમે એમ તો મારો મોટો ભાઈબંધ છે, ભાઈ છે મારો કલેજો.
અને કાંઈ નહીં તો અત્યારે આપણે શું કહેવાય, અત્યારે જો આ આ વખતમાં બહુ એટલે બહુ ઝાડવાની બહુ
લાઈક
એ યુવા, તે ઓલો હરિયો કેમ કે નાખો કોઈ દી?
નુકસાન નુકસાન બહુ થાય છે. તો ફેમિલી અમે પણ જો પર્યાવરણને બચાવી મતલબ ઝાડવા સોંપીને અમે પણ અમારું કાર્ય કરીએ છીએ, તો તમે પણ તમારું કાર્ય કરતા રહો. ને અમે જો ઝાડવા સોંપી દે. એ વિયો કે કામ કરતો, આ આ માટી લઈ લેતો, આ માટી લઈ લે, આ માટી છે ને એ લઈ બસ એ લઈ લે. હા, એને નાખી દે, ધોળી નાખજે ખાલી એમાં ને એમાં. હવે એક કામ કરો, એ રાહુલ હાથ ધોઈ નાખ્યા હતા તો હાલો હવે તીકમ ક્યાં ગયો?
હા હા હા, મેં પીડું લઈ લઈ છે ને, લઈ જ
લઈ લ્યો. તો ફેમિલી હવે તીકમ ને કોશ ને હવે બધું જે જે લાવ્યા હતા બધું એ હવે લઈ લે અને એને ધોઈને પાછા મૂકી દે એની જગ્યાએ.
હા, એક અમને એક આ હરિયો અમને મળી રહ્યો છે નવો, તો એ પણ અમે સાથે મૂકી દઈશું.
<laughs>
ને આ થોડીક માટી વધી છે,
એ માટીને બધી ઓલા પણ નાખી દેશો વધારે
આ માટી મૂકી છે એ અમે આમ નાખી દીધું છે.
આ યુવાનના ઘરે લઈ જવાની છે.
અંદર.
આ હરીફાનું મળ્યું છે ગાઈસ, અને અમે મૂકી દેવું.
એને શું કરે
હા ગાઈસ, તો અમે આ બધું છે, આ બધાને અમે પણ સાઈડમાં મૂકી દઈશું. એ જેથી
એ બધું, આ એ બધું મૂકી દે સાઈડમાં. આપણે અહીંયા ઝાડવા સોંપવા આવ્યા હતા, કારણ કે અહીંયા મંદિરે જેથી કરીને શું છે, જો ઝાડવા તો જો કે અહીંયા કઈ ઘટે નહીં એવા છે એટલા બધા ઝાડવા.
હા,
તો અમે પણ ફેમિલી અત્યારે ઝાડવા સોંપીને અમે અમારું કાર્ય કર્યું છે.
બાપુ આમ જોઉં તો
હજી હજી તો આપણે સોંપ્યા છે તો અત્યારે કાપવાની વાત કરે હજી.
ધાર કાઢું.
તો કાંઈ નહીં ફેમિલી જો અત્યારે હવે અમારો સ્ટેન્ડ પણ બધું આમ જો આમ ગોઠવેલો હતું, પડ્યું હતું બરોબર.
હેલો ગાઈસ,
અને ફેમિલી મજા આવી ગઈ છે મેં કાર્ય કરીને.
એ યુવરાજ આ તો લે.
અને આ બે જો અઘરી વિકેટો બે, તમને ખબર જ છે આ કોમેડી મેન છે, પણ અત્યારે જો કે કામ કરે છે આપણી હારે ઝાડવા સોંપવામાં, તો એનું બહુ જ કામમાં કાંઈ હતું નહીં કાંઈ, પણ કામ તો રાહુલનું સારું હતું.
અમે જો આ
એ રાહુલ એ શું કરે તું?
બહુ છું.
આ તિક્કમને લઈ લ્યો. તો ફેમિલી હવે અમે તિક્કમ ને એવું બધું પાછો લઈ લઈએ અને એની જગ્યાએ મૂકી દઈએ પાછા રૂમમાં, કારણ કે આની જરૂર પડી હતી. તો હવે આને મૂકીને પછી અમે રીલ્સ બીલ્સ શૂટ કરી લઈ ફેમિલી, અને પછી નીકળી. હવે અમે થઈ ગયું છે મોડું, પણ વરસાદ આવ્યો વાતાવરણ થઈ ગયું છે, વ્યૂઝ કે કંઈનો એવો મસ્ત આવે છે ને કે વાત જવા દો. એ કામ કરતો હાલે કોશ ને તિક્કમ બેલી યુવે તો હાલ તો ભાઈ ઓલું તાળું દેવરાય તો તારી વગર તાળું નહીં દેવાય. હે હા, હરિયા મૂકી દો અંદર.
હરિયો.
હાલો
હાલો અમારે રીલ શૂટ.
હવે કામ કરો, અંદર મૂકી દઈએ હવે. અને ફેમિલી આને હવે રૂમ રૂમમાં મૂકી દઈએ અને પછી પાછા અમારે નીકળવું છે એટલે હતું એની જગ્યાએ મૂકી દો બસ.
ઇધર મેં દઉં ને
હેલો ગાઈસ,
હે હા
હેલો ગાઈસ, યહાં એક વસ્તુ ઉદાહરણની આવી છે.
હાલો હું જાઉં, તમને બધાને પૂરી દઉં.
હા એ ભાઈ એ ભાઈ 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 હાલો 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 અમે
એને પૂરી દેવું આગળ.
હાલો હાલો.
હવે કામ કરો, તાળું દેવરાય એને, તાળું નહીં દેવાય.
હા, તો ફેમિલી જોઈ શકો છો ગામડાનું.
યુવી સિવાય કોઈનું કામ નથી તાળું દેવું, કેમ યુ?
યુવી અમારા પહેલવાન છે, અમારી ટીમના યુવી ગોસ્વામી. ઇન્સ્ટા આઈડી ચેક કરજો.
તો જો ફેમિલી, હવે અમે ગાડી બાડી અમારે પડ્યું છે અને સ્ટેન્ડ બેન્ડ આવ્યા હતા, કારણ કે અમે રીલ્સ બિલ શૂટ કરવાની હતી, વીડિયો વીડિયો બનાવવાનો, એટલા માટે અમે આવ્યા હતા. સ્ટેન્ડ બેન્ડ લઈને કમ્પ્લીટ. ને જો વરસાદનું કંઈક આવી રીતનું બહુ મસ્ત વ્યૂ છે, સારું કમ્પ્લીટ, કાંઈ ઘટે ને એવું વ્યૂ છે અત્યારે. બહુ મજા આવે એવું છે ફેમિલી.
કાંઈ દેવાતું ન.
દઈ દીધું,
હવે આને કઈક આ બામ છાડી મારો વીરા રાહુલ તું રે હાલે રાહુલ હાકલ માર લે.
દઈ દીધું કે? હવે જો યુવી દઈ, તમારે એકી થી યુવી થી દેવાય, રહેવા દે.
લે યુવી.
હાકલ માર લે રાહુલ.
હા, અમારા યુવી ભાઈ
કરો દરવાજો ઊંચો કરો.
હાલો
લે માર દે.
આપણે ઝાડા સોંપાયા હતા, પણ તમે બધા કોમેડી મેન થઈ ગયા. બસ દેવાય દા.
હજી નહીં આવે. લે યુવી,
લે, હું શું કર?
અરે ભાઈ લ્યો ને યાર તમને
યુવી લે આવું છું લે.
લે લે.
દેવા ને લે દે ને.
તો ફેમિલી જો ફાઇનલી તો મેં તાળો દીધો આ એકી નું કામ ને,
આ બા કોઈનું કામ લ્યો
એ બેન આઈ
તો કોણે દીધો?
આ ભાઈ કામ નહીં.
આ બેન આઈ છે.
હા ભાઈ, અમારા બેન, અમારા બાવલિયા બેન અહીંયા છે અમારા.
આ બેન કામની ભાઈ તાવ નથી એકતા. આ બેન તાવ નથી.
તો ફેમિલી તાળું તો પણ મેં જ દીધું, તમે ક્યાં કોઈ દીધું? તો મેં
આ બેન નથી તેરે બસ કી બાત નહીં.
તાળું મેં દીધું આ આ
તમે બાંધી જો કોણે દીધો ખબર પડી જાય. તો ફેમિલી જો અત્યારે અમે ઝાડો સોંપીને વૃક્ષ સોંપીને હવે નીકળી જવું છે અમારે, હવે જવું છે. અમે ત્રણ વાગી ગયા છે. કેમ તમારે રીલ ઉતારવાની છે કે?
હા, અમે આગળ રીલ ઉતારીને અમે થોડીક હા, અમે દરવાજો લઈને બી આવશું.
હે તો તમે બે દરવાજો દેતા આવજો અહીંથી, બરોબર? અમે જઈએ. વિકા ગાડી કાઢો આપણે, હાલો. તો ફેમિલી જો અમે સ્ટેન્ડ બેન્ડ લઈને હવે નીકળ્યા ને વૃક્ષ સોંપી લીધા અમે, ઝાડો બડો સોંપીને હવે નીકળીએ હવે. ને અમે લેવા છે સ્ટેન્ડ ને, તો આ લઈ અને જઈએ હવે દુકાને. અમે ત્રણ વાગી ગયા છે ફેમિલી. તો આપણે બ્લોગ પણ પૂરો કરો. તો ફેમિલી આપણી ચેનલ પર જે ન હોય તો ચેનલને ખાસ કરીને સપોર્ટ કરો, મતલબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને હા
લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો.
તો ખાસ કરીને ભૂલતા નહીં ફેમિલી. તો મળીએ આવા નવા બ્લોગમાં. તો અત્યારે બસ એટલું. જય શ્રી રામ.